નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા અગિયારસો પચાસથી તેરસો તેત્રીસ, સાવરકુંડલા અગિયારસોથી તેરસો નેવું, મોડાસા બારસો પચાસથી પંદરસો ત્રેસઠ, વડગામ એક હજારથી તેરસો, ખાંભા અગિયારસોથી તેરસો પંચોતેર, જેતપુર નવસો એકોતેરથી તેરસો એકસઠ, ધાંગધ્રા એક હજાર બાવનથી બારસો છાસઠ, પાંથાવાડા બારસો સિત્તેરથી ચૌદસો બાવન, હિંમતનગર અગિયારસોથી અઢારસો ત્રીસ, ધાનેરા બારસોથી ચૌદસો ચોત્રીસ, ભેસાણા આઠસો એકથી તેરસો છત્રીસ, ગુંદરી બારસો એકાવનથી ચૌદસો, પાલનપુર તેરસોથી ચૌદસો એકાવન, ધારી એક હજાર પિસ્તાલીસથી તેરસો એકાવન, ડીસા બારસો બાવનથી તેરસો પંચ્યાસી, બાબરા એક હજાર ઓગણપચાસથી તેરસો એકાણું, દિયોદર બારસો નેવુંથી પંદરસો અગિયાર, વાંકાનેર એક હજારથી પંદરસો એકાવન, ઈડર અગિયારસો પચાસથી સત્તરસો આડત્રીસ, અમરેલી નવસોથી પંદરસો પંદર, લાખણી બારસો એકતાલીસથી તેરસો ત્રીસ, પાલીતાણા અગિયારસો પંચાણુંથી તેરસો એકસઠ, તળાજા એક હજાર એકથી પંદરસો સત્તાવન, હળવદ અગિયારસોથી સોળસો અઠ્ઠાવન, થરા બારસો પાંચથી તેરસો પચાસ, વિજાપુર બારસો પચાસથી સત્તરસો, બોટાદ અગિયારસો પચાસથી તેરસો પચીસ, પિલુડા અગિયારસો એંસીથી તેરસો દસ, થરાદ બારસો પચાસથી તેરસો ચોવીસ, ભાવનગર અગિયારસોથી સોળસો બાવીસ, ભીલડી બારસો પચાસથી તેરસો છવ્વીસ, તલોદ એક હજારથી સત્તરસો એકાવન, જામખંભાળિયા નવસોથી તેરસો છાસઠ, રાધનપુર અગિયારસોથી બારસો એકત્રીસ, મહુવા એક હજાર પચાસથી તેરસો એંસી, જસદણ એક હજાર પચાસથી ચૌદસો એક. તો મિત્રો, આ હતા આજના મગફળીના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.